ભુજ નગરપાલિકા દ્વારા વરસાદી નાળા પર જે દબાણો થયા છે તે દૂર કરવા માટે નોટિસો પાઠવવામાં આવી હતી, ત્યારે આ દબાણો તો પણ દૂર ન થતા આજે ભુજ સુધરાઈએ પોલીસ પ્રશાસનની ટીમને સાથે રાખીને આ દબાણો તોડવા માટેની કામગીરીનો પ્રારંભ સેજવાડા માતમમાં કર્યો હતો. ભુજના સંજોગનગર વિસ્તારમાં ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલની ઉપસ્થિતિમાં વરસાદી નાળા પરના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગરભાઈ પટેલે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકા વિસ્તારમાં સેજંગ માતા વિસ્તારમાં જે નાળા, વરસાદી નાળા ઉપર જે દબાણ કરવામાં આવેલા હતા તે અન્વયે નગરપાલિકા દ્વારા અગાઉ નોટિસ પણ આપવામાં આવેલી હતી. તેમ છતાં ઈસમો દ્વારા આ દબાણ દૂર ના કરતા આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવેલી છે. અત્યારે આ એક નવું મકાન બનાવવામાં આવ્યું છે ને જે જૂના દબાણો આગળ જે છે, બીજા ત્રણ ચાર દબાણો અમે નોટિફાઈ કરેલા છે, તે તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવશે. બીજા જે જે જગ્યાએ દબાણો છે તેમને નોટિસ આપી છે અને ક્રમશઃ તે દબાણો પોલીસ બંદોબસ્ત મેળવી દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.